સુરતમાં તોકતે વાવાઝોડાની આફત બાદ બુધવારે ખટોદરા ખાતે આવેલ એક થર્મોકોલની ઓફિસમાં આગ લાગતા ભાગદોડ મચી જવા પામી હતી, તો ફાયરે ધુમાડા વચ્ચે આગ પર કાબુ મેળવ્યો હતો.
ખટોદરા વિસ્તારમાં આવેલા શેપર એન્જિનિયરિંગ થર્મોકોલની ઓફિસમાં અચાનક આગ લાગી જતા ફાયર દોડતું થઈ જવા પામ્યું હતું. ત્રણ ફાયર સ્ટેશનની ગાડીઓએ તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈ ઓફિસનો કાચ તોડી જવાનો ઓક્સિજન પહેરીને અંદર ઘૂસ્યા હતા. ભારે ધુમાડા વચ્ચે આગને કાબૂમાં લીધી હતી. તો ફાયર ઓફિસરે જણાવ્યું હતું કે શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હતી, જોકે હાલ કંટ્રોલમાં છે, કોઈ જાનહાની નોંધાઈ નથી, પરંતુ લાખોનું નુકસાન થયું હોય એમ કહી શકાય છે. આગ લાગતા જ ભાગદોડી મચી જવા પામી હતી. આ એકમમાં કયા કારણોસર આગ લાગી એ કહેવું હાલ મુશ્કેલ છે, પરંતુ શોર્ટ સર્કિટથી આગ લાગી હોય તેવું પ્રાથમિક તારણ બહાર આવ્યું છે. કોલ મળતા જ ફાયર બ્રિગેડની મજૂરા માન દરવાજા સહિતના ત્રણ ફાયર સ્ટેશન અધિકારી જવાનો સાથે ઘટના સ્થળે દોડી જવા પામ્યા હતા અને આગ બુઝાવવાની કામગીરી પૂર્ણ કરી હતી. આ દુર્ઘટનામાં ઓફિસના false ceiling, computer, furniture, polishing machine વગેરે આગમાં બળીને ખાખ થઈ જતા લાખો રૂપિયા નુકસાન થયું હોવાનું અનુમાન છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા, G twenty news.